vadodara શહેરમાં ફરી એક વખત ફાયર બ્રિગેડના જવાનોનું દિલધડક રેસ્ક્યુ ઓપરેશન સામે આવ્યું છે. નવરંગ સિનેમા પાસે આવેલા એક મકાનની ઊંચી ટેરેસ પરથી બીજા મકાનની નીચે આવેલી ટેરેસ ઉપર એક આધેડ પડી જતા તાબડતોડ ફાયર બ્રિગેડના જવાનો દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. એક તરફ સમગ્ર vadodara ઉત્તરાયણના પર્વમાં જોડાયો હતું, તો બીજી તરફ નગરજનોની સુરક્ષા કાજે vadodara શહેર પોલીસ વિભાગ અને ફાયર બ્રિગેડ સહિતના ઇમરજન્સી વિભાગો પોતાની ફરજ પર ખડે પગે જોવા મળ્યા છે. તેવામાં vadodara ફાયર બ્રિગેડની દિલધડક રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી જોવા મળી હતી. vadodara શહેરના નવરંગ સિનેમા પાસે આવેલી એક મકાનની ટેરેસ ઉપરથી બીજી બાજુની ટેરેસ ઉપર એક આધેડ વ્યક્તિ નીચે પડી જતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. કેવી રીતે નીચે પડ્યા તે જાણી શકાયું ન હતું. જોકે બનાવની જાણ કરવામાં આવતા ઘટના સ્થળે ફાયર બ્રિગેડના જવાનો દોડી આવ્યા હતા અને રોપ લેડરની મદદથી નીચે ઉતરી ફાયર બ્રિગેડના જવાનોએ આધેડને બચાવી સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા.